અરે, આ ભેંસ વેચવી પડશે. વિવાહ થઈ એમ પૈસા નહીં, વેચવી તો પડશે જ. ઓને બોલે દલાલી એમ ફોન કરું. લે, આજે ઉપાડતો ચમ નહીં લે? અલે, આ ફરીથી ઉપાડતો નહીં તો મળ્યો હશે આ રહ્યો પાહો. અલે હાલો, અલે પિંપરથી બોલું. હું કહું, આપણે પેલી ભેંસ વેચવાની હે. વિવાહ થઈ હે, બે દામ વિવાઈ જ. તમારા પાસે કોઈ ગરાગ હોય તો લેતા આવો ને. હમણાં જ આવો. સારું, હેડો.
તો જેલે.
લે આવો આવો મહેમાન.
તમે કોઈ ભેંસ વેચવી?
ઉભો આ રહી ને યાર. વિવાહ આ પેલી બોધી એ.
કઈ આ બે મોદી? અમાવો દેખતી અમાવો છો. આરતી બારતી તો નહીં ને?
ભડકાઈને તો યાર અંબાડીને જજો. આ બતાવું, હું આવું, હેડો આગળ. હલે હલ.
ભેંસ તો સારી છે. બોલો, કેટલા વેચવાની છે તમારે?
યાર, અત્યારે પૈસાની તો થોડીક જરૂર એટલે હરખો ભાવ કહેજો ને.
ઓના 60,000 રૂપિયા આવી.
થોડાક વધી નહીં એવા.
60થી 65 આજુબાજુ જાય, વધારે ના જાય ઓને.
તમે લાવો તો ખરા ગ્રાહક, પછી દેખીએ.
તમારું આમાં અંદર કમિશન લાગે.
એ તો આપી દઈશું ને યાર.
5,000 જેવું લાગે કમિશન.
સારું હેડો, એ તો કરીએ, હેડો. લાવો તો ખરા ગ્રાહક.
હા, તો હું ઘરાક ગોતીને લાવું. પેલા હું ફોટા પાડી દઉં ભેંસના, ઘરાક લેતો આવું પછી.
એ હા.
મેં ફોટા તો પાડી દીધા, હું ઘરાક ગોતીને લાવું હો.
એ હા, હેડો.
એ લાલા, શું હેડ્યો લે?
લે આ દેવાભાઈ, બોલો બોલો.
ચોકન જતો તો?
એટલે આ કોમ હતું ને થોડું, એટલે જતો હતો.
ચોકન પણ?
એટલે ખેતરનું થોડું કોમ આવ્યું હતું ને, એટલે જતો હતો.
અને હું કહું, પેલું દલાલી બલાલી કરો કે નહીં હવે કે બંધ કરી?
એટલે આ દલાલી તો ચાલુ હોય, પણ અત્યારે માર્કેટ મંદુ હોય.
કેમ મંદુ હો?
નેના વેપારીઓ ડાયરેક્ટ સીધા મોટા વેપારીઓ વેચી દે ભેંસો. આપણા જેવા નેના દલાલી હોય કમ ભરાઈ રહી, મળતું જ નહીં કશું અંદર.
તો હું કહું, દલાલી બલાલી આવે તો મને કહેજે પાવ, એકલો એકલો ન જતો રહેતો.
હા હા, લે તને પાકું કહે, પણ અત્યારે મારો કોમ હોય ને એટલે હું જઉં, તું એકન તાર કોમ કર.
હારું હેડ. એ હા હેડ.
ત્યાં પેલા ભેંસ વેચવાની હતી, મને લાગે દલાલી કરી આવવાની. એ ભોલા, ઓ ભોલા,
એ આવો આવો, એ આવો આવો.
એટલે હું કહું, અરે ધણી બતાય.
અલે આ કોઈ થઈને આવી તું લે.
મારું બેટું હોય તો શું અલ્યા, ગારો ગારો.
ઓમ આવડો મોટો રસ્તો નહીં, આમ ફરી નાખ.
હું કહું, તાર ભેંસ વેચવાની હતી,
ઓલે પેલી રહી,
મેં બતાવજે.
આ પેલી બેહી એ.
મારે યાર
ઓલે
કેટલી કિંમત કરી છે?
ઓની પહોંચ કરી આમ તો.
હું 70 લવડાવું.
ના યાર, પેલા સંબંધી એરિયા મને હાઈટ આપવાના ને 5,000 એમ કમિશન યાર. સંબંધી એ તો હમું ના તોડાય ને યાર.
હું આમ તો તને 70 લાવું ને હું 2000 કમિશન લઈ લઉં.
ના યાર, પેલા સંબંધી એવું ના હોય યાર, સંબંધ બગાડવાના.
તારી મરજી ભાઈ, તારી મરજી. પૈસા 70 મેં વેચવી હોય તો કહેજે પૈસા.
અરે સંબંધ નહીં બગાડ, તમે જજો.
હા હેતા.
તો એને ધણી.
હા લે બોલો.
અરે બટા લે ધણી.
અરે ઓમ બાર હેઠ, ઓમ બાર હેઠ.
લે આ હારા ચમ આવું રાખી પણ
અરે પણ તારે તો હોય થઈ હેઠી આવી.
થોડી લપ્પી ઢંકાય કે લપ્પી?
એટલે પણ ઓમ થઈ હેઠ કે આવડો મોટો રસ્તો નહીં દેખાતો?
હારા મારવાડી અમે લે ભેંસ બતાય, જઈ ફેંકવાની હેત બતાય.
અલે આ રહી લે પેલી, આ રહી, આ ઊભી હે.
કઈ હ બેહમત કોઈ હા નહીં લે, દેખાતું તો નહીં. ફરાક બરાક તો કોઈ છે નહીં.
અલે અલે ગરાક લાયા એ, તું જજો આમ.
જરાક ને થઈ ગયા તો લે ફરાક કઉ છું, ફરાક ભેંસનું ફરાક હોય ને દૂધ આલવાનું.
અલે એ તારે હું લે આ એક સંબંધી લાવી ગરાક, તમે જજો અહીંથી.
લે તું તો ભેંસ રાખ કે બેટો રાખ બટિયા. હા લે બતાવજે ભેંસ ચઈએ.
તારે હું કોમ એ રહી લે પેલી, આ રહી.
પેલી આઈ રહી આવાના કરતા તા હારી લે.
અલે પણ એ નહીં વેચવાની લે, આ વેચવાની હે.
પેલી આલ કદા.
નહીં આપી યાર.
હા એમ શું ભાવ રાખ્યો ભેંસનો?
હા, એનો પોહેટ જેવો રાખ્યો સંબંધી.
45 નું બચ્ચું હોય ને પોહેટ લેવા. પોહેટ તો ન આવું, પોહેટ ના આવ લેવાના યાર.
અલે જા ના લે તું હવે.
બુડા હું ગોડા ગોડા ભાવ બોલી.
અરે પોહેટમાં રાખી એમ 5,000 કમિશન.
અલ્યા હું રાત દાડો બહાર જવું લે ભેજો લેવા, તને ખબર પડે યાર.
અલે પેલાનું 5,000 કમિશન હાઈટમાં મને અપાવડાવશે, જજે તું હેડ.
હા લે ભાઈ જા તણ નો વેચવી.
ઓ લાલભા,
લે આ બોલો ને ભાઈ.
તો હેડે.
તોય નહીં, અત્યારે કોમે જતો તો. બોલો, હું કોમ તમારે?
લે તો ભેંસ બેસ છે, મારે લેવાની હે.
ભેંસ તો એક હારી આવીએ મસ્ત તમારી જોડે, આજે જ આવીએ.
હા,
હારી એ ભેંસ તો 8 લીટર દૂધ આલે બે ટાઈમનું થઈને. ભેંસ તો હારી, તમારે પાછળ જતા જોવું નહીં પડે.
બે વચન નહીં ને?
લે 4 વચરવાળી ભેંસ, મસ્ત ભેંસ, પડ્ડા જેવી એમ.
બરોબર. ફોટો બોટો પાડ્યો?
હોય જો, હું તમને ફોટો બતાવું. હા, આ જોવા એટલે ભેંસ.
ભેંસ તો હારી હે. શું ભાવ હે?
અરે ભાઈ, મને 80 આજુબાજુ કહેતો હતો.
હા.
તમારે જોઈતી હોય તો કહો, હું 70 સુધી લઈ આલો એક તમને, પણ 5,000માં કમિશન.
બરોબર.
70ની તમારે ભેંસ પડે ને 5,000 મારા હાલવા પડે તમને મને.
બરોબર.
એમ કરીને ટોટલ 75માં પડે. બોલા, તમારે લેવી હોય તો કહો.
બરોબર, લઈ લઈએ હેડો.
પાક્કો ને તો હું પેલા ભાઈને ફોન કરીને કહી દઉં તમે લેવા આવીએ.
પાકું.
ચાં જઈશું લેવા?
તો વાટના રાખો.
બધા બધા પૈસા લઈને જવી છે કે ટોકન આપવા જવું છે?
ના, એકા ટોકન જ.
હા, તો પછી બીજા ચાણા આપવા જશો?
અઠવાડિયા પછી.
એવું ને? અરે હેડો તો હું ફોન કરીને કહી દઉં પેલા ભાઈને.
હો. હા, ફોન કરીને મેં પૂછી લેજો.
હલો, હા, મને ગ્રાહક મસ્ત મળી ગયો તમારા ભેંસ માટે. બોલો, તમારે ફાઇનલ હવે કેટલામાં વેચવી છે? પાક્કું એટલામાં જ વેચવી છે ને? હા, તો હું હેડો એમના વધના લઈને આવું, ટોકનના અત્યારે પૈસા આલી દેશી, બીજા અઠવાડિયા પછી પૈસા આલીને પેલું કરી દેશી, લઈ જશી ભેંસ તમારે. પાક્કું હેડો, હું અઠવાડિયે આવું, પણ વાડે રહેજો, વધના આવું છું એ ભાઈને લઈ. હા. એ ભાઈએ 70,000 કીધા હી અને મારા 5,000 કમિશનના ભૂલતા નહીં. શું કીધું?
એ ના ભૂલું યાર.
હેડો તાણ, હું જવું હવે.
એ હા, હવે વાતના તમે ફોન કરું.
વધના મને ફોન કરો.
એ હા.
ભાઈ કરતા હવાયો ભાઈ બંધ તું મારો, તારો મારો રાગ રાખે દ્વારકા.
બંધ થઈ જજે લે, બંધ થઈ જા, શાંતિ રાખ.
એ એ ચા બને બને
શાંતિથી પડ્યો રે. કાકા આપા હોટલ ખોલી હોય, આઈ જઈ દરરોજ ચા પીવા.
ના, ચા બને મજા આવી જશે લે. વરસાદનું વાતાવરણ હોય ને, અને તાર ચા બહુ મસ્ત બને.
એટલે પણ બે રે કલ્યા શાંતિથી.
બનાય ચા બનાય હેડ.
અરે બે કલે બનાવીએ.
એટલે ભાઈ બંધ ચા ના પાવ.
લે નહીં પાવી જજે લે, હું કાકો દા મોથાકૂટ કરી.
ના પાવી કોઈ અમે તો આ ઊંઝ્યા લે. આ ગુજા ઓય બે પાછળ બે.
એટલે મારા વાડામાં આઈને દાદાગીરી કરી, હમણાં એક લબો ચાની દે ને લપ દે લોબો કરી દે.
આજકાલની ચકલીઓ જે ભાઈ રહી ને એ બહુ બોલું આજકાલ.
એટલે બહુ બોલે નહીં ને લી.
એ એ એ ઓગળીઓ કને કરી લે હે?
એટલે આ શાંતિ રાખ, પેલા મહેમાન આવી, હવે બંધ થઈ જજે. ચા પાઉં તને, આખા દૂધની ચા પાઉં પણ બે.
એટલે મહેમાન જ્યાં તારા તેલ પીવા, મહેમાન જ્યાં તારા તેલ પીવા હે? ટણી કને હમું કરી તું?
અરે આ પણ ઉભો રે કલે, પેલા આવી આખા દૂધની ચા પીવડાવું લે, અને તો હમણાં મેલી દે.
ટણી કને હમે કરી? એટલે શાંતિ રાખી, શાંતિ, ટણી ના કર.
અરે હમણાં હાથ ચુકલી મેલી દે લે, મહેમાન આવી એટલી ઘડી શાંત તું.
માપે બોલ માપે.
અરે પેલા મહેમાન આવી એટલે શાંત તું જો, હવે બંધ થઈ જજો હો, આખા દૂધની ચા પીવી હોય તો.
હાર હાર હાર, ચા મસ્ત બનાવજો પાછો.
હા, બંધ થઈ જા.
હા, ચોઈ લાયો આવા મહેમાન. કપડામાં તો કોઈ છે નહીં ભલી વાત.
બંધ થા કર લે.
તમારા ગ્રાહક લઈને આવ્યો ભેંસ ખરીદવા માટે. તમારે ભેંસ જોઈએ ભાઈ?
ઓવા.
આવો, હું તમને બતાવું.
બેસ્યું લેવા દોડતો શું ને તમારા દલાલ?
એટલે બંધ થા કરીએ, બંધ થા ને.
જો આ રે રે ને ભેંસ, જોઈ લો તમે.
બરાબર.
પોચો બોચો બધું કમ્પ્લીટ હે, મસ્ત ભેંસ છે.
બરોબર.
દૂધે સારું હાલે, બધી રીતે કમ્પ્લીટ.
આ ચીકણું તો સીધું હ.
એટલે એ તો પહેલાથી જન્મથી ને એવું હોય.
બરોબર.
હું તો ભેંસ કમ્પ્લીટ. બોલો, તમારે લેવી છે ને?
લેવાની જ.
પાક્કું?
પાકું પાકું, આવી ભેંસ કોઈ ના મળે.
જાઓ જાઓ.
જોઈ લીધી મહેમાન?
મહેમાને જોઈ લીધી ને મહેમાનને ભેંસે ગમી ગઈ.
હા, જોઈ દીધી.
અત્યારે ટોકન આલ્યો ને બીજા પૈસા અઠવાડિયા પછી તમને આલશે. એ વખત ભેંસ કરી જશે મહેમાન.
હા, હેડો ચા પીએ. અલ્યા એ તમને ખાટલો હોય થયો હમણાં. એ તું જજે અહીંથી બહાર નીકળી ગયા તાર, હેઠ હેઠ.
એ મહેમાન હમું થોડી તો રાખી જત.
અરે આ ચા કર લે બહાર હતા ઘડીક વાર, ઘડીક વાર રહીને આય.
પછી હમણાં બધું કહે હું તારું મહેમાન
તને ચા બનાવીને ટોકો પાડું, હેઠ. તને ચા બનાવીને ટોકો પાડું, જજે બહાર, હેઠ.
બધું હમણાં કહી દઈ લે, તારું મહેમાન નતો તારી હે આટલી રહેની, એના કરતા બેસની જોની મની.
અરે ચા કર લે આ તાર પછી તને ચા પાઉં.
હાલ લે, હાલ લે, બિહાડીને આ બે હો, બે મહેમાન, બેહો બેહો.
મહેમાન બેહો તમે, ચા પાઉં હું.
હે ભેંસ રાખી ભાઈ?
વાહ.
કેટલામાં રાખી?
70માં રાખી હે.
આ તો ડોબું 70માં ન પોહાય.
તો
આ તો બચ્ચી હોય, 45માં લઈ દો ને તો ચાલે. દૂધ કેટલાનું કીધું?
કેની હોય?
દૂધ કેટલું?
પેલી કો કાકો.
આ રહી, એ રહી, આ રહી, પેલા ઊભી ને મોવેડ ઊભી હે.
હા, નકો મુએ લેવા આવ્યો હું.
દૂધ કેટલું હાલે?
દૂધ 8 લીટર આલે.
હોતું છે તો 8 લીટર. અલે મી દોયેલી છે, મી દોયેલી છે, એરી ભેંસ 5.5 લીટર દૂધ હાલે.
અલે આ તું બંધ થઈ જા કર લે. હું એ તને તારા પપ્પા ફોન આવ્યો, ઘેર જજે તું આમ.
અલ્યા
હેઠ હેઠ.
બે દેખી
તારા અલ્યા પણ તારા પપ્પા બોલાવી હેઠ કરી આવો એકદમ
આ ભાઈ ચમ આવો હલે?
અરે ભાઈને થોડું ફરી ગયેલું, આમ થોડું પેલું હોય એટલે ગમે ત્યારે ગમે તે આવી જાય અને વાતો કરવા માંડે. થોડું આમ જતું રહ્યું આમ, બરોબર. એટલે આવન લાય નહીં, નકર મહેમાન જતા રહે તો ભેંસ નહીં વેચાતા તારી.
અલે આ ચોથી ને ચોથી પડ્યા આવી ભાવ હું ચા બનાવતો તું યાર ચા બનાવવાની દે હું આવું ચા બનાવી.
ઓય માસ્તર, ચોકન જી આવ્યો?
હવ પેલા ભૂલિયાન વાડામાં બેહવા ગયો તો.
બોલે વાડો ચલ.
ઓહો, એટલે કોઈક ભેંસ વાળા આયા વેપારી, તે કોઈક ભેંસ લેતા હતા, હું બેઠો હતો, જોતો હતો ખાલી.
હા, શું કિંમત કરી? કિંમત બિંમત નક્કી કર્યું?
કોઈક 70 કે 75ની કોઈક હતી વાતો, ખબર નહીં પછી કેટલા માલી.
ઓહ તારી, મને તો પોસ જ કહેતો હતો તને લ્યો.
તને પોઈન્ટમાં કીધું હે?
ઓવ.
હા તો જાય તો જ બેઠો હાલ જ વેપારી રહ્યો ને તો જ બેહેલો હોય તો જઈને વેપારીને ભમાય અને પેલા ભૂલિયાને ભમાય.
જો
અને જરૂર પડે ને તો મને ફોન કરી દેજે, એકી ફોને આવી જાઉં, બે બેને ભમાઈ નાખું.
અરે આ તને ફોન કરું જ ગોડા. હા હેડ, જરૂર પડે તો ફોન કરું, પાવ આવી ગયો ને કે ફોન.
હો હા હા, એકી ફોને આવી જાય એટલે ખબર હે ને તને, હું પેલા હાથવાનો તો છૂટો.
હા હેડ તાન, હું ફોન કરું હો.
હા હા,
હા આવજે.
અરે આવો મહેમાન.
આવો આવો. તો મારે લેવું હોય કણ.
શું કિંમત કરી હે અમને ભોલાભાઈએ?
હવે 70,000 રૂપિયા કીધા એમને, બરોબર? 70,000 રૂપિયાની ભેંસ ને 5,000 રૂપિયા અમના.
અ ભોલા, એ ઓમાઓ.
હા.
આયો મારો બેટો હારો ડખો કરાવશે વચ્ચે એવું લાગે છે.
બોલ લે.
અમને 70માં આલી ભેંસ?
ના લે, આ 65માં 5,000 કમિશન, 60,000 મને મળવાના ઈ.
આ તો 70 કરી તા.
હું વાત કરો મહેમાન, 70માં?
70 કીધા ને અમન તો.
અલે આ તું એવું કર્યું આ બધું?
બરોબર, હું સમજાવું, જો સમજાવું. એટલે આપણે 65ની વાત થઈ હતી, એટલે તમે 65 કીધા ને હમણાં 70ની વાત થઈ હતી એટલે 70 કીધા. 5,000 કમિશન, 5,000 કમિશન, એટલે મારું 10,000નું કમિશન આવે.
અલે આ નોનરિયા, બે બાજુ લેવાનું, બે બાજુ. શરમ આવો તને, તને શરમ આવો? પસાડો મહેમાન બખતનો પસાડો. ખબર જ નહીં પડતી.
આવો તો.
બે બાજુ કમિશન લેવા આવી હો, મેચ બંને કરવા આડાની.
અને મન કહેતો હતો એટલે મન નતો હાલતો.
અરે આજો લે, આજો નોનરિયો, બે બાજુ કમિશન લેવો મેચ.
તાર ઉપર જ વિશ્વાસ ના કરાય હારા.
આવા નવા કેટલા આવી. તું એ નેકળ લે હંગા દે.
આ ભેંસ મને હાલવી છે?
હા, તને આપી દઉં અંક તૈયાર. આવા નવા ચોથી ભટકાઈ લે, એમ કરતા તું લઈ જા.
આ ભેંસ તું મને હાલે ને એ વાતની ઠેર સુધી ખમણ મજા થઈ જાય. લે હેડ.
હે.
હા, મારું 500 પાટણ, હા.